સુરત શહેરના લાલગેટ વિસ્તારમાં લાયસન્સ વગર ફટાકડાનો ધંધો કરતા વેપારીઓને ત્યાં રેડ. પોલીસે બે વેપારીઓને ઝડપીને ગુનો દાખલ કર્યો. દિવાળી આવે તે પહેલા જ સુરતના કેટલાક સ્થળે ગેરકાયદે અને સેફ્ટી પ્રોટેક્શન વિના ફટાકડાનું વેચાણ થઈ રહ્યાની બૂમ વચ્ચે લાલગેટ પોલીસે ડબગરવાડમાં સરપ્રાઇઝ ચેકિંગ કરીને રેડ પાડી અને બે દુકાનોમાંથી રૂપિયા 1,84,000ની કિંમતના ફટાકડાનો જથ્થો સીઝ કર્યો. બંને દુકાનદારો વિરુદ્ધ વિસ્ફોટક અધિનિયમ અંતર્ગત ગુનો પણ નોંધ્યો. લાલગેટ પોલીસ ઇન્સ્પેક્ટર ચૌધરી અને તેની ટીમે સોમવારે સાંજે 5:30 વાગ્યાના અરસામાં ડબગરવાડ વિસ્તારમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું. ડબગરવાડમાં સંખ્યાબંધ દુકાનોમાં ફટાકડાનું વેચાણ થઈ રહ્યું હોવાનું અને દુકાનોમાં સેફટીના કોઈપણ સાધનો નહીં રાખવામાં આવ્યા હોવાની જાણ પોલીસને થઈ અને ચેકિંગ કર્યું. પોલીસે છ દુકાનોમાં ચેકિંગ હાથ ધર્યું, જેમાંથી ઓમ ક્રેકર્સ અને ઓમ ગાયત્રી મલ્ટીશોપ ફાયર લાયસન્સ વિના જ ધમધમી રહી હતી. ઓમ ક્રેકર્સમાંથી પોલીસે રૂપિયા 1,62,000 રૂપિયાના fatakda મળી આવ્યા. આટલો બધો ફટાકડાનો મોટા પ્રમાણમાં વિશાળ જથ્થો મળી આવતા પોલીસ પર ચોંકી ઉઠી અને દુકાન માલિક ધવલ જગદીશ ખોલવડવાલ, અક્ષર પ્લાઝા, અડાજણ પાસે નો તો કોઈ પ્રકારનું લાયસન્સ કે નો કોઈ ફાયર સેફટીની સુવિધા. નજીકમાં જ આવેલી ઓમ ગાયત્રી મલ્ટી શોપમાંથી પણ 22,350 રૂપિયાની કિંમતનો ફટાકડાનો જથ્થો મળ્યો. પોલીસે આ દુકાન સંચાલક નિષાદ પ્રોબચંદ્ર કાયસ્થ, મોનાર્ક રેસિડેન્સી, પાલનપુર જકાતનાકા, રાંદેરવાળાની પર ધરપકડ કરી. Bureau report, Daily India TV, Surat.